માટેનો આ એક શેર હતો કે કોઈ દિક્કત નહીં અગર તુમ્હેં ઉલઝા ઉલઝા સા લગતા હું, પહેલી મર્તબા મિલને પે મેં સબકો એસા લગતા હું. પહેલી વાર મળ્યા હોય ત્યારે પણ બાજી આ જિંદગીની હારી ગયા એનો સેજે અફસોસ નથી બિરાદર. અમુક વખતે મારું થાય એવું કે બાજી આ જિંદગીની હારી ગયા એનો સેજે અફસોસ નથી બિરાદર, પણ ભરોહાના એકા જેને સમજ્યા એ માળા જોકર નીકળ્યા. તમે જેના અને ભરોહાનો જોકર ટુ પોઈન્ટ ઝીરો લખ્યો તો રાજીએ કે એકાદ બે નીકળે એનો સેજે રંજ નથી બિરાદર. અમુક વખતે એકાદ બે, એક નીકળે, બે નીકળે, ત્રણ નીકળે, કે એકાદ બે નીકળે એનો સેજે રંજ નથી બિરાદર. અમારા ભરોહાના બાવે બાવને બાવન જોકર નીકળ્યા. હા, આમાં ભરોસો કોના ઉપર કરવો? અમુક વખતે સવાલ એવો થાય માણસને, હા, કે હથેળીમાં રાખવા છતાંય જે જાવું જાવું કરે, હમણાં જે હખડ ડખડ કરે છે કે હથેળીમાં રાખવા છતાંય જે જાવું જાવું કરે એને પછી જવા દેવાય. કારણ કે ભૂતને પીપળા મળે તો વડલા કાંઈ રોવા ન બેહે. કારણ કે તને જો ગુરુર હોય તારા કિરદાર ઉપર તો મને ગુરુર છે મારા કિરદાર ઉપર. અમુક માણસને અહમ હોય ને એને એને પોતા પણ હોય એમ કે મારા જેવું કોઈ નથી. કે સાંભળ, તને જો ગુરુર હોય તારા કિરદાર ઉપર તો મને ગુરુર છે મારા કિરદાર ઉપર. કે કોઈ તારા જેવું નથી ને તો કોઈ મારા જેવું નથી. હમ વો નગમા હૈ જીસે હર સાઝ પે ગાયા નહીં જાતા. અમુક વખતે માણસ પોતાને હાચવી અને રાખ્યો હોય એમ, ખુદની હિફાજત કરવી ને એનાથી મોટી પ્રેમની એકેય પ્રતીતિ જ નથી. પણ સપનાઓ માણસને ક્યાંથી ક્યાં પહોંચાડી દે. મારી જિંદગીનું પહેલું રેકોર્ડિંગ જ્યાં મેં કર્યું, પહેલી વખત હું જ્યાં સ્ટુડિયોમાં ગયો ત્યાં હરજીવનભાઈ હતા, એ વાયલિનમાં મારી હારે હતા. આજથી પાંચેક વર્ષ પહેલાંની વાત છે. અને સ્ટુડિયોમાં જઈ અને એને પહેલો જ સવાલ કર્યો હતો કે તમે ક્યાંથી બોલશો? મતલબ બોલવામાં બે કાઢી ત્રણ કાઢી એમ સેટ કરવાની હોય. અને મેં ત્યાં જવાબ દીધો હતો કે કાનો મામો આવે ત્યાં ખબર પડે, મને નથી ખબર હું ક્યાંથી બોલું છું. મને તે દુની આજ સુધી મને એ નથી ખબર હું ક્યાંથી બોલું છું. પણ હાચ વાટીને કોઈક પૂછે ને ક્યાંથી બોલું તો એનો જવાબ છે મારી પાસે, હું અહીંથી બોલું છું એમ. એટલે અહીં સુધી પહોંચે. કારણ કે introduction is not necessary for the some brand, some things are just name is enough બિરાદર. અમુક નામ કાફી હોય, ઓળખાણની જરૂર તો ઓળા હોય એને હોય, માણસ તો ઊભો હોય ત્યાં ખબર પડી જાય કે આનામાં ત્રેવડ કેટલી. કે હરિયલ ઘરે ને હોય જેના ફરિયામાં કુંજરડા ફરે.
માણા કોને કહેવાય? માણા કેવો હોય? હરિયલ ઘેરે ન હોય, જેના ફરિયામાં કુંજરડા ફરે, પછી એને વયની વાટું ન હોય કેહર બચા ને કાગડા. એ તો અહીંયા ઊભો હોય તો ખબર પડી જાય. કારણ કે જેની થાળીમાં કંઈક ધરાય સિંહની જાત. બુઢો થાય, હાવજ છે ને, હાવજ બુઢો થાય, બિચારો કોઈ દી ન થાય. હા, કારણ કે સોમાન તો હોય ને. મારી લખેલી એક લાઈન હતી કે હાથી ન જડે તો હાલીને વયું જવાનું હોય. અમુક માણા અમુક મોટા મોટાના પાણીની બોટલો લઈને રખડતા હોય ત્યાં આપણને એમ થાય કે ધિક્કાર છે કે હાથી ન જડે તો હાલીને વયું જવાનું હોય. અંબાડીએ બેહવા કાંઈ મહાવતના ખોરે ન બેહવાનું હોય. એ તો ખાલી ખિસ્સા હોય તો ઉઘાડા પગ છે, પણ મારા પોતાના છે. એ નશો તો હોવો જોઈએ ને કે ખાલી છું પણ એ ખાલી પોય મારો પોતાનો જ. અને એ ગુમાન, એ આનંદ, એ તત્વો માણામાં કઈ આવે કે જઈએ માણા હાચ વાટી અને હામો આવે ત્યાં એક રંગો નહીં તું રંગ પલટીને આવ, એક રંગો નહીં તું રંગ પલટીને આવ, તને માનવ ઘડ્યો છે જરા હટીને આવ. અને આમ પૈડામાં ને પૈડામાં ચીલા હાલે, પૈડામાં ને પૈડામાં ચીલા હાલે, તું ચેતક છો આમ આડો ફંટીને આવ. અને મોતી ન્યા જ પડ્યું છે, ક્યાંય હતાડ્યું નથી. તું હાચો હો તો એકવાર હાચ વાટીને આવ, એક રંગો નહીં તું રંગ પલટીને આવ. અને જે જે માણસ રંગ પલટીને આવ્યા છે, જે જે માણસ હાચ વાટીને આવ્યા છે, ઈશ્વર એને હાર પહેરાવા આવ્યો છે. એક બે નહીં, નરસિંહ મહેતાના બાવન કામ કૃષ્ણએ કર્યા હતા. મુદ્દો એ હતો કે એ બાવો હાચ વાટીને આવ્યો હતો. તારા સિવાય બીજા કોઈ તત્વ ઉપર ભરોસો નથી. એકવાર તમે કોકના હટીને થઈ જાઓ કે હવે તાર તું તોય તારો અને હવે માર તોય તારો, ઈ લગાવો. એનાય કૃષ્ણ હોય, એનાય રાધા હોય, એનાય મીરા હોય, આ ત્રણેય પાત્રો. મારે કવિતા તમને સંભળાવી છે, પછી એક વાત તમને કરવી છે. કવિતા એટલે સંભળાવી છે કે આ બેઠકમાં જે માણસ આવે એ મારું વ્યક્તિગત એવું માનવું છે કે એને બારમાસી વાતો કરતા એને કંઈક અલગ સાંભળવું હોય છે. અને એથી આગળ મારી ત્યાં સુધીની માન્યતા છે કે બેઠકમાં આવનારો માણસ છે એ શબ્દને સાંભળનારો માણસ હોય છે, કે એને વાતને ઊભી રાખી અને વાતને સાંભળવી છે. તઈ રાધા અને મીરાઈ, મોરબીના કાયમ હજારી સાહેબની લખેલી આ કવિતા, રાધા અને મીરાઈ બે અલગ અલગ કાળમાં થયેલા માણસો છે, બે અલગ અલગ સમયમાં જન્મેલા, જીવેલા અને આ સૃષ્ટિમાંથી ગયેલા માણસો છે. પણ છતાંય એને કલ્પના કરી કે એ બે ભેગા થાય એટલે રાધા છે એ મીરાજીને એમ કહે કે કૃષ્ણને તારા કરતાં તો મેં વધારે ચાહ્યો છે, તારા કરતાં તો મેં વધારે પ્રેમ કર્યો છે.
અને મીરા છે એ ના પાડે કે ના ના, મેં કૃષ્ણને વધારે ચાહ્યો. એ દલીલું બે વચ્ચે થાય અને કાયમ હજારી સાહેબે એ કવિતા લખી. ચિત્ર થાય કેવું કે રાધા અને મીરા મળી વૃંદાવનમાં એક સમય પર. એક પૂછે છે ક્યાં છે કાનો ને એક પૂછે છે ક્યાં છે માધવ. રાધા એમ કે કાનો ક્યાં છે, મીરા એમ કે માધવ ક્યાં છે. પણ એ બેયનો લગાવ કેટલો હોય કે એક વીસ પચીસ કે વીસ એકવીસ વર્ષની એક છોકરી હોય, એના પ્રેમમાં જે અનાડીપણું હોય, જે નટખટ હોય કે તું ઓળખતી નથી મારો ઘરવાળો કોણ છે, એ આવો સંવાદ કરતી હોય છોકરી. અને એક વડીલ પચીસ ત્રીસ કે પાંત્રીસ વર્ષની એક બાઈ હોય તો એનામાં એક ઠહેરાવ આવી જાય. આ કવિતામાં બે પાત્રોની હરખામણી એને કરી છે કે એક અનાડીપણું કે જુવાનીમાં માણસને પ્રેમને જોવાનો દ્રષ્ટિકોણ હોય કયો હોય, અને માણસ ઉંમરની એક અવસ્થાએ, સમજણની એક અવસ્થાએ પહોંચે તઈ માણસ પ્રેમને કઈ રીતે જોતો હોય એનું આ પ્રમાણ છે. અને પછી બંને વચ્ચે સંવાદ થાય. કૃષ્ણ મીરા કે મારો વધારે છે, રાધા કે મારો વધારે છે, એમ કરતા કરતા એ વાત આગળ હાલે. અને રાધાજીએ મીરાબાઈને કીધું કૃષ્ણ મારો વધારે છે, એનું પ્રમાણ હું તમને આપું કે માધવ મારો પ્રેમ સુધાનક પ્યારો છે. મીરા કે ના ના બાઈ, તારામાં કંઈક ઘટે છે, હજી એટલામાં કૃષ્ણ ન આવી શકે. એટલે રાધાજીએ ફરી કીધું કે કાનો મારો જગ આખાનો રખવારો છે. મીરા બોલી માધવ મારો પ્રેમ રમતનો પ્યારો છે, મારો માધવ છે એ મને અતિ પ્રિય છે. અને એથી આગળ એ કવિતા હાલે અને કે રાધા બોલી કાનો મારો પ્રેમ રમતનો પરસેવો છે. મીરા બોલી માધવ મારો મીઠો મીઠો મેવો છે. કૃષ્ણથી મીઠો મેવો મેં આજ સુધી જોયો નથી. એમ કરતા કરતા એ સંવાદ આગળ હાલે અને રાધાજી બહુ દલીલો કરવા માંડે અને બહુ કહેવા માંડે. તઈ છેલ્લે એમ કીધું કે તને તો ખબર હતી, રાધાજી જ્યાં યુવાન હતા કે તને તો ખબર હતી કે કૃષ્ણમાં ત્રેવડ કેટલી છે, કૃષ્ણમાં તાકાત કેટલી છે, એટલે તું કૃષ્ણને ચાહતી હતી. પણ હું તો નાની હતી, હજી સમજતી નહોતી, ત્યાં મારી માએ આંગળી ચીંધીને કહી દીધું હતું કે આ તારો વર છે, આ તારો પતિ છે, આના હારે હું તને પરણાવી દઈ. મારી મા તો રાધાબાઈ કેતા કહીને છૂટી ગઈ, હું તે દુનિયા મૂર્તિમાં બંધાઈને બેઠી છું, અમારું શરીર રાણા પાસે અને મન માધવ પાસે છે. સંવાદ આગળ હાલે અને છેલ્લે રાધાજીએ તોય કીધું કે મેં કાના પર શ્વાસે શ્વાસે જીવ દીધો છે. કૃષ્ણને મેં ચાહ્યો છે એટલો કે મેં કાના પર શ્વાસે શ્વાસે જીવ દીધો છે. કે મીરા બોલી મેં માધવને વીસ કટોરે પીધો છે. કૃષ્ણને વખના કટોરામાં પી અને હું પી ગઈ હતી, કૃષ્ણને વિષના કટોરામાં પી અને હું જીવી હતી.
આવા સંબંધોમાંથી માણસને મજા ત્યાં આવે કે જ્યાં તમને સમજનારા માણસો કોક મળે. જીવનના તમામ જે સંબંધો છે, આપણી તમામ આવડતો, તમામ આપણી આપણે જે હાસિલ કર્યું છે, એમાંથી ઘણી વસ્તુ એવી છે કે જે આપણા હાથમાં નથી હોતી. કારણ કે આપણો જન્મ ક્યાં થાય એ આપણને આપણા હાથમાં ન હોય, આપણું મૃત્યુ ક્યાં થાય, આપણા મા બાપ કોણ મળે, આપણા ભાઈ ભારું કોણ મળે, પણ આપણો ભાઈબંધ જે બને ને એ આપણા હાથમાં હોય કે આપણો મિત્ર કોણ બનશે. અને મૈત્રી આ બ્રહ્માંડનો એકમાત્ર સંબંધ એવો છે કે જેને તમે જઈએ મળો તો અહીં તમે આપણને એમ થાય કે આપણે હજી નાના જ છીએ. કારણ કે એ એ મેં કીધું હતું ને, મારી રીલ બહુ વાયરલ થઈ હતી કે એ પચાસ રૂપિયાનું પેટ્રોલ લઈ અને પચાસનું પેટ્રોલ નાખવા આવે એમ, એના ખિસ્સામાં કાંઈ ન હોય, પણ છતાંય એને કરેલા કાંડ એ તમારા માથે ઓઢાડી દે. એ મૈત્રી છે, એ આનંદ છે મિત્રતાનો. હા, કારણ કે માહોલ છે ને એ માહોલ મજાનો છે. ખજાના ગમે ત્યાં નાખી દેવાય, વાત ગમે ત્યાં ન કરાય. વાત તો જેને જીરવાની ત્રેવડ હોય, જે માણસ સાંભળી શકે, વાત અહીંયા થાય. લોકસાહિત્ય એટલે કીધું કે અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય. બાકી કામની વાતો છે એ બસ સ્ટેન્ડની મૂતરડીઓમાં લખી હોત, એવું નથી કે એના માટે ડાયરાઓ કરવાની જરૂર છે એમ. પણ એ વાતોનો એક ઠાઠ, એ વાતોનો એક મજા ત્યાં આવે કે જ્યાં સાંભળવા વાળો માણસ લોકસાહિત્ય એટલે લોકસાહિત્ય એટલે હું એનો સવાલ કોઈએ કર્યો ત્યાં સામો જવાબ આપ્યો હતો કે બોલનારના હાડ ગળી જાય અને સાંભળનારના હાડ ફૂલાઈ જાય, એનું નામ લોકસાહિત્ય. લોકસાહિત્ય એટલે ડાયરામાં કોણ આવે? આના પહેલાંય મેં કીધું તું કે લીલીછમ ચૂંદડી ઓઢી અને પૈણવા જગતું કોઈ લોકગીત હોય તો એ ડાયરામાં આવે. કોક વીસ બાવીસ વર્ષનો જુવાનીઓ કોઈના પ્રેમમાં પાગલ થઈ ગયો હોય ને એની પદમાં એનાથી વિખૂટી પડી હોય તો એ વેદના ડાયરામાં આવે. એકને એક દીકરો હોય જેના ભરોહે આખો જીવતર કાઢવાના ઓરતા હોય, એનું અકાળે અવસાન થાય તો એ માના મોઢેથી પછી નીકળેલા મરહિયા હોય એ ડાયરામાં આવે. પૂનમની ચંદ્રમામાં એના પ્રીતમને દેખવા ઝંખતો કોઈનો અઢળક લગાવ હોય તો એ ડાયરામાં આવે. હું હમણાં આવું, તું અહીંથી ડગ તો તને મારા ગળાના હમશે એમ ગઈ અને ક્યાં ગયા પછી એ ભરી મહેફિલમાં કોકનો અવાજ સંભળાય કે બાપુ એક બાઈ તણાઈ ગઈ. એ શબ્દ એ માણસના મોઢામાંથી છૂટે, સાંભળનારના કાનમાં પહોંચે અને ચારણનું મગજ કહી જાય તો એ ગાંડ પણ ડાયરામાં આવે. ડાયરામાં ગમે એ ન આવે. આ થોડા મુજરાઓના મંચ છે.
ડાયરો તો એ તત્વ છે કે જે માણસ પોતાના ગજાના ઉપરવટ થઈ અને જીવી ગયા. પછી તો એ પોરહાએ ચારણને મનવા હાટું કેટલી વાતો કરી કે એ ચારણ તું માની જા, કારણ કે એ શબ્દ જ્યાં છૂટ્યો તો ચારણ છે એ પોતાના લુગડા ફાડવા મંડાણો, આમ ગાંડો થઈ જવા મંડાણો, ઘણી દુઆ ગાવા માંડે, ઘણી ગીત ગાવા માંડે, ઘણી રોવા માંડે, ઘણી દાંત કાઢવા માંડે. પોરહાને બીક લાગવા માંડી કે મારા પાદરમાં મારો આ ચારણ, મારાથી આનું દુઃખ જોવાતું નથી. તો એ ચારણ છે એને એને મનાવવા હાટું રાજા એને એને લોભામણી વાતો આપે કે ચારણ તું છાનો રહી જા, તને જે હીરા ઝવેરાત આપું. કે ના બાપુ. કે ચારણ તું છાનો રહી જા, તને ગામગરા આપું. કે ના બાપુ. કે ચારણ તું છાનો રહી જા, તને બીજી એવી ને એવી બાઈ આપું. કે ના. અને પછી ચારણે જવાબ આપ્યો કે બાપા હું હતું એ હારી ગયો ને મારો ખજીનો બેઠો ખોય. તમે આપી અને આપશો હું, મારું હતું એ હારી ગયો, આ ખજીનો બેઠો ખોય, હવે કામણ ગારું ને કોઈ પાથર તમાણે પોરહા. અહીં ઊભો હું એટલે રહ્યો તો કે મેં આવીને ઉતારા કર્યા, તારું જબર વસિયલ જોઈ. હું હાવ એમનેમ નતો રહ્યો કે આવી અને મેં ઉતારા કર્યા, તારું જબર વસિયલ જોઈ, હવે કામણ ગારું ને કોઈ પાથર તમાણે પોરહા. કારણ કે જળહળતી લાગી હોય લાય એ પાણીથી ઓલવાઈ જાય. આ દુનિયાની ગમે અહીંયા આગ લાગી હોય એને માથે તમે પાણી નાખો એટલે એ ઓલવાઈ જાય. કે જળહળતી ને લાગી હોય લાય એ પાણીથી ઓલવાઈ જાય, પણ પાણી તે લગાડી લાય હવે ઓલવી જ નહીં ઓલવાય. કારણ કે રતન હતી મારી આંખનું રતન. ચારણને પછી કલ્પાંત થયો કે એ રતન હતી મારી આંખનું રતન, એનું કરીને હૈકો જતન. ચારણને સંદેશ છે મારો કે તમે રાખજો રતન પાસ. એવા રતન જો તમને કોક જડી ગયા હોય, એવું રતન જો તમારી પાસે હોય, કારણ કે રતન હશે તો પછી પાકશે રતન. ધરાવીને ધાનનો નીપજે એ દુઆનું પ્રમાણ અહીંયા અહીંયા આપ્યું છે કે હશે રતન હશે તો પાકશે રતન, એનું નામ રહે આ વતન. ચારણને સંદેશ છે મારો કે તમે રાખજો રતન પાસ. કારણ કે લોકસાહિત્ય એમ કીધું કે ધરાવીને ધાનનો નીપજે અને કુળવીણ માળું ન હોય, ઓઢાકર જેસલ જખરો નીપજે કે જેની માં ઓથલ.